નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી YouTube channel Only You અંદર. ગુજરાતમાં હમણાં વિરામ છે અને ગઈકાલે જોવા જઈએ તો 64 જેટલા તાલુકામાં વરસાદ પડ્યો અને સૌથી વધુ વરસાદ મિત્રો ભરૂચના નેત્રંગની અંદર 64 mm એટલે કે અડધા ઇંચ કરતાં થોડોક વધારે. બાકીના તમામ વિસ્તારોની અંદર જોવા જઈએ તો પા ભાગ એટલે કે 35 mm, 0.35 mm એટલે કે ખાસ કરીને 1 ઇંચ જેટલો પણ વરસાદ જોવા મળ્યો નથી. આ બાજુ ખેડૂતો માટે સૌથી મોટા ખુશીના સમાચાર મળી રહ્યા છે મિત્રો. ખાસ કરીને બંગાળની ખાડીની અંદર 16 તારીખની આસપાસ એક મોટી અને મજબૂત સિસ્ટમ બનશે. અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો, જે મિત્રો સીધી જ ગુજરાત તરફ આવશે અને ગુજરાતની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો લાઈવ ડેટા કે ગુજરાતની અંદર આ સિસ્ટમ છે સીધી જ મિત્રો સુરત એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર ત્રાટકવાની છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ પડશે. સાથે મિત્રો આ એક સિસ્ટમ નહીં, તેની બેકઅપની અંદર એટલે કે તેની પાછળ પણ બીજી એકથી બે મોટી સિસ્ટમો છે. એટલે કે ગુજરાતની અંદર સતત મિત્રો હવે વરસાદનો રાઉન્ડ શરૂ થશે. ઘણા દિવસથી આમ તો જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર મહિના ઉપર થયા વરસાદનો વિરામ જોવા મળી રહ્યો છે. જો કે વાદળછાયું વાતાવરણ અને વહેલી સવારે ઢાક હોવાને કારણે બહુ વાંધો નથી આવતો, એટલે કે ગરમી વધારે ન હોવાને કારણે ખેતીના પાકને વાંધો નથી આવતો, પરંતુ ખાસ કરીને વરસાદની પૂરેપૂરી ઘટ છે. તો ઝડપથી મિત્રો ખુશીના સમાચાર મળી શકે છે. તો આવો જાણીએ મિત્રો, ખાસ કરીને અહીંયા તમે પણ લાઈવ સેટેલાઇટ મેપની અંદર જોઈ શકો છો. હાલ મિત્રો ભારત તરફ જોવા જઈએ તો મોટી હલચલ શરૂ થઈ ગઈ છે. અહીંયા મેપની અંદર પણ તમે જોઈ શકો છો ભારતના જે દરિયાકાંઠો છે તેની અંદર મોટી હલચલ શરૂ થઈ ગઈ છે અને ઘણો બધો ભેજ છે ભારતીય દરિયાની અંદર છે એ ઠલવાઈ રહ્યો છે. જે તમે ડેટા છે મિત્રો અહીંયા લાઈવ જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ છે એ મિત્રો આવી રહ્યો છે. આ તમામ ભેજ ભારત તરફ આવી રહ્યો છે, જેને લઈને આગામી સમયની અંદર ભારતની અંદર ભારે વરસાદના સમાચાર છે એ મિત્રો અત્યારથી જ મિત્રો મળી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતે સિસ્ટમ છે એ આગળ વધી રહી છે. ગુજરાતની અંદર ગઈકાલે 64 જેટલા તાલુકામાં વરસાદ પડ્યો હતો, પરંતુ હળવોથી મધ્યમ, પરંતુ હવે જે ભેજ આવી રહ્યો છે તે તમે જોઈ શકો છો, ખૂબ જ ભારે ભેજ આવી રહ્યો છે અને આ તમામ ભેજ મિત્રો ખાસ કરીને ભારતની અંદર ભેગો થશે, ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ગુજરાત હવામાન વિભાગે આગામી 7 દિવસ શું આગાહી આપેલી છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગે પણ 7 દિવસના મેપ જાહેર કરી જ્યાં જ્યાં વરસાદને લઈને આગાહી છે તેને લઈને પણ વાત કરવાના છીએ. સાથે સાથે મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનમાં એ પણ જોઈશું કે 15 દિવસ કે આ Vavazodu છે એ જે સિસ્ટમ છે એ ગુજરાતની અંદર કેટલી અસર કરશે.
સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં કે ઉત્તર ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર આ સિસ્ટમ ત્રાટકશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, કેટલા દિવસ સુધી આ સિસ્ટમ રહેશે, તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આપણે જે સિસ્ટમની વાત કરી તે પહેલાં મિત્રો આપણે ખાસ કરીને શરૂઆતની અંદર જોઈ લઈએ કે અત્યારે કઈ રીતની પરિસ્થિતિ છે અને વરસાદની કેવી શક્યતા છે અને સ્ટેપ બાય સ્ટેપ જો તો અત્યારે જોઈએ કે હિન્દ મહાસાગરની અંદર સાયક્લોન બન્યા છે. આ સાયક્લોન બનવા ખૂબ જ જરૂરી છે. જો સાયક્લોન બને તો તમામ છે દૂર દૂરથી ભેજ છે એ આ સાયક્લોન તરફ મિત્રો ખાસ કરીને વાવાઝોડા તરફ ખેંચાતા હોય છે. એટલે કે આની પહેલાં દક્ષિણ ચીન બાજુ મિત્રો મોટા સાયક્લોન, મોટા વાવાઝોડા બન્યા, જેને લઈને તમામ વાદળો છે, તમામ ભેજ છે એ આ વિસ્તારમાં ખેંચાઈ ગયો અને ભારતની અંદર મિત્રો લાંબો વરસાદનો વિરામ આવ્યો. પરંતુ હવે ટૂંક સમયની અંદર જોવા જઈએ તો બંગાળની ખાડીમાં, અરબી સમુદ્રની અંદર અને નીચલા લેવલે હિન્દ મહાસાગરની અંદર ભેજ જમા થઈ રહ્યો છે. તેનું કારણ છે કે બે સાયક્લોન મિત્રો બન્યા છે. આ તમામ સાયક્લોન બની અને મિત્રો આગળ વધશે, જેને લઈને જોવા જઈએ તો ગુજરાત સહિતના ભાગોની અંદર ભારે વરસાદ આવશે. જોકે હાલ મિત્રો 15 દિવસ સુધી હવામાન વિભાગ એટલે કે 10 દિવસ સુધી 15 તારીખ સુધી કોઈ વરસાદની આગાહી નથી કરી. માત્ર દક્ષિણ ભારતના કેરળ, તમિલનાડુની અંદર અને પૂર્વના જે રાજ્ય છે મેઘાલય, અરુણાચલ, ત્રિપુરા, અસમ, તો સિક્કિમ છે, તો આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ રહેશે. જ્યારે ગુજરાત સહિતના ભાગોની અંદર વહેલી સવારે ઝાકળવાળું વાતાવરણ એટલે કે ભારે વાદળો જોવા મળશે, વરસાદી માહોલ થઈ જાય એવા વાદળો, પરંતુ ખાલી ભેજનું પ્રમાણ ખૂબ જ ઓછું છે, પવનની ઝડપ વધારે છે, એટલે આ વાદળો કોઈ અસર કરતા નથી. તો તેને લઈને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો 9, 10 ને 11 તારીખ પછી ધીમે ધીમે બંગાળની ખાડીની અંદર અહીંયા તમે જોઈ શકો છો ભેજ ભેગો થવાનું શરૂ કરી દેશે. અને આ ભેજ છે મિત્રો ક્યાંથી આવ્યો છે એ તમે લાઈવ જોઈ શકો છો. છેક મિત્રો ઓસ્ટ્રેલિયા ખંડ બાજુથી છે એ આ ભેજ મિત્રો આવી રીતે લાંબો થયો છે, એટલે કે આખી એક રેખા છે અહીંયાથી જે આ રીતે મિત્રો ભેજ છે એ ભેગો થઈ રહ્યો છે. અને તમે જોઈ શકો છો કે લગભગ 14 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની રહી છે, એ અહીં તમે જોઈ શકો છો લાઈવ. આપણે મિત્રો આગળ જોઈએ તો 16 તારીખની પરફેક્ટ સિસ્ટમ તમે જોઈશું. 16 તારીખે આ સિસ્ટમ મિત્રો બની રહી છે અને આ સિસ્ટમ મિત્રો સીધી જ ગુજરાત તરફ મિત્રો આવવાની છે, એકદમ નીચલા લેવલે આવવાની છે, જેને લઈને રાજસ્થાનની અંદર ઓછો વરસાદ, ઉત્તર ગુજરાતની અંદર ઓછો વરસાદ, પરંતુ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. સાથે મિત્રો બીજી સિસ્ટમ પણ છે, અહીંયા તમે જોઈશું એક સિસ્ટમ હજી પૂરી નહીં થાય ત્યાં જ મિત્રો બીજી સિસ્ટમ છે અને આ સિસ્ટમ પણ મિત્રો આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર આવશે. એટલે કે અઠવાડિયા 10 દિવસે મિત્રો બેક ટુ બેક મિત્રો સિસ્ટમ બનતી રહેશે. હજુ મિત્રો એ સિસ્ટમ પૂરી નહીં થાય ત્યાં તમે જોઈ શકો છો કે આગલી સિસ્ટમ મિત્રો જોવા મળી રહી છે. આ પણ મિત્રો આ વાદળો પણ મિત્રો ભારત તરફ મિત્રો ખેંચાઈ રહ્યા છે. તેને લઈને જોવા જઈએ તો સતત ઉપરા ઉપરી સિસ્ટમ બને તેવી શક્યતા છે. અહીંયા મિત્રો એક મેપ પણ જોઈ શકો છો. આ મેપની અંદર તમને પણ મિત્રો ખ્યાલ આવી જશે 31 ઓગસ્ટ સુધી ગુજરાતની અંદર સારામાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવે મિત્રો હવે આપણે ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ. અહીંયા તો મિત્રો આપણને ખ્યાલ આવી ગયો છે કે ખાસ કરીને 16 તારીખથી મઘા નક્ષત્ર બેસી રહ્યું છે, તો મઘા નક્ષત્રથી સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અહીં તમે જોઈ શકો છો ગઈકાલે 4 તારીખે પડેલો વરસાદ, જેમાં ભાવનગર, કચ્છ, ભરૂચ, નવસારી, તાપીના અમુક અમુક વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો હતો. બાકી અહીંયા મિત્રો જે એકદમ પોપટી કલર જેવો જે કલર છે તેની અંદર પણ જે એમએમ લખેલા, એટલે કે અડધા ઇંચ કરતાં પણ ઓછો વરસાદને આછો પીળો રંગ છે એની અંદર એ જિલ્લાની અંદર માત્ર છાંટો છૂટી એકાદું ઝાપટું. અને બાકી અહીંયા તમે જોઈ શકો છો દાહોદ, મહીસાગરમાં કોઈ પણ જાતનો વરસાદ નહીં. ભારતીય હવામાન વિભાગની 5 તારીખની આગાહી તો ગુજરાત ગ્રીન એલર્ટ. પણ અહીંયા તમે કેરળની અંદર આપણે જોયું કે ખાસ કરીને સિસ્ટમ છે તો ત્યાં મિત્રો ભારે વરસાદ છે. વરસાદની ધરી હજુ અહીંયા છે તો ત્યાં પણ વરસાદની આગાહી છે. 6 તારીખથી એ પણ મિત્રો ખાસ કરીને ઘટી જશે. માત્ર દક્ષિણ ભારતમાં વરસાદ છે, ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ. 7 તારીખથી તમે જોઈ શકો છો જે આપણે ધીમે ધીમે વરસાદી માહોલની વાત કરી હતી તો એ રહી છે, પણ જો ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ. અહીંયા તમે 8 તારીખે જોઈ શકો છો ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ, પૂર્વના રાજ્યોની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. પરંતુ 9 તારીખે તમે જોઈ શકો 9 તારીખે કોઈ મોટી આગાહી નથી, સંપૂર્ણ ભારતની અંદર ગ્રીન એલર્ટ, કારણ કે ધીમે ધીમે Vavazodu છે. 10 તારીખે તમે જોઈ શકો છો ગ્રીન એલર્ટ, કારણ કે ધીમે ધીમે Vavazodu છે આ લેવલમાં બની રહ્યું છે, એટલે તમામ ભેજ છે ત્યાં ભેગો થવાને કારણે વરસાદ છે મિત્રો ખેંચાઈ રહ્યો છે. આ બાજુ ગુજરાત હવામાન વિભાગનો મેપ જોઈ શકો છો. કચ્છની અંદર સાવ નહિવત, સૌરાષ્ટ્રની અંદર 25% એટલે કે પા ભાગમાં, જ્યારે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં 50% એટલે કે અડધા જેવા ભાગમાં એ પણ હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે. 6 તારીખનો મેપની અંદર જોઈ શકો છો. 6 તારીખના મેપની અંદર કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર 25% એટલે કે પા ભાગમાં એ પણ મિત્રો હળવો વરસાદ, ક્યાંક ક્યાંક વરસાદ પડી શકે છે. બાકી ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર 50% જેવા ભાગોની અંદર એ પણ જિલ્લાની વાત છે, એટલે કે આ જિલ્લાની અંદર મિત્રો વરસાદને લઈને આગાહી છે તો એ પણ મિત્રો ખાસ કરીને નહિવત છે. 7 તારીખનો પણ સેમ જ મેપ, કચ્છ સૌરાષ્ટ્રની અંદર પા ભાગની અંદર, જ્યારે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર અડધો, અને 8 તારીખે પણ એવી જ રીતે સેમ ટુ સેમ મેપ છે. 9 તારીખે આપણે જોયું કે ભારતની અંદર ક્યાંય વરસાદ નથી, તો સંપૂર્ણ ગુજરાતની અંદર પણ ગ્રીન એલર્ટ એટલે કે કોઈ ભારે વરસાદની આગાહી નથી. તો આપણે ગુજરાત હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગની પણ આગાહી જોઈએ તો હાલ મિત્રો 9 તારીખ સુધી, 10 તારીખ સુધી કોઈ વરસાદની આગાહી નથી. સારા વરસાદની શરૂઆત આપણે મિત્રો 16 તારીખથી જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. એકદમ સાચા અને રિયલ સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.